જયહિંદ હું બ્રિજરાજ સોલંકી આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ આજરોજ ભાવનગર ખાતે ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી એવા હર્ષ સંઘવી સાહેબ ભાવનગરની પાવન અને ઐતિહાસિક ધરાવ પર પધારી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી શહેર સંગઠન દ્વારા દેશી દારૂની પોટલીઓ લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે એટલા માટે કારણ કે ભાવનગરની અંદર જે કાયદા અને કાનૂનની સ્થિતિ કથળી રહી છે દિવસે ને દિવસે દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે દિવસે એક મહિલાનો બળાત્કાર થઈ રહ્યો છે દિવસે ને દિવસે દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે ત્યારે ભાવનગરની અંદર બિહાર અને યુપીની સ્થિતિ સર્જાઈ છે ત્યારે ગૃહ મંત્રી હર્ષ સંઘવી બિલકુલ નિષ્ફળ ગયા છે અને જે રીતના દારૂનું વેચાણ હોય એમડી ડ્રગ્સનું વેચાણ હોય અફીણ ગાંજો હિરોઈનનું વેચાણ હોય યુવાનોને બરબાદ કરી રહ્યા છે મહિલાઓને વિધવા બાળકોને અનાર્થ બનાવી રહ્યા છે ત્યારે અમારી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને એક જ માંગ છે કે ભાવનગરની અંદરથી નેક નામદાર મહારાજ કૃષ્ણકુમારસિંહજીની આ પાવન ધરતી ઉપરથી દેશી દારૂ અને ડ્રગ્સ માફિયાને નિસ્ત નાબૂદ કરે અને ભાવનગરની જનતાને શાંતિપ્રિય રીતના પોતાનું જીવન જીવા દે એવી જ અપીલ અને માંગ સાથે આજે આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન નોંધાવી રહી છે આમ આદમી